તો રથયાત્રાની સુરક્ષા સમીક્ષા અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા સામે આવી છે. ખૂબ ડિટેલ સાથે સુરક્ષાની સમીક્ષા કરાય છે તેમ ગૃહમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું. આજે રથયાત્રા અંગે મીટિંગ કરવામાં આવી છે. ભાવિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી હોવાનું ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
રથયાત્રાની તૈયારીઓ મંદિર ટ્રસ્ટ, ભાવિ ભક્તો, અમદાવાદ પોલીસ દ્વારા ખૂબ ડિટેલ્ડ પ્લાનિંગ પૂર્વક શરૂ કરવામાં આવી છે. છેલ્લા અનેક દિવસોથી અમદાવાદ શહેર પોલીસ અને વિવિધ વિભાગો દ્વારા રથયાત્રામાં વધુમાં વધુ ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે એક હાઈ લેવલ બેઠક જગન્નાથજી રથયાત્રાનું આયોજન માટે કરવામાં આવી હતી. બે કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ, વધુમાં વધુ ભાવિ ભક્તોને સુવિધાઓ સાથે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ બી સોશિયલ પોલીસિંગ જોડે કરી શકાય તે દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરવામાં આવશે.